પ્રકાશના પર્વ દિવાળી નિમિત્તે ભુજ શહેરમાં પોલીસ વિભાગની સી ટીમ દ્વારા દાદા દાદી પાર્ક ખાતે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે સમાજના વડીલો સાથે હર્ષ ઉલ્લાસથી દિવાળીની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન રાતોરાત રનવે તૈયાર કરનાર માધાપરની વીરાંગના બહેનો તથા વડીલોને મીઠાઈ અર્પણ કરી સન્માનિત કરાયા. કાર્યક્રમ દરમિયાન વડીલોએ પણ આનંદ વ્યક્ત કરતા જણાવ્યું કે આજે ફરી એવું લાગી રહ્યું છે કે સમાજ આપણો ભૂલ્યો નથી. પોલીસ કર્મચારીઓ અને વડીલો વચ્ચેના આ સ્નેહ મિલનથી પાર્કનું વાતાવરણ આનંદમય બન્યું.
ની વાત તો એ છે કે માધાપરથી અને અલગ અલગ જગ્યાએથી જે માં જેને યુદ્ધમાં મોટી ભૂમિકા રહેલી હતી એવી વીરાંગનાઓ એ પણ અમારી સાથે આજે આ અમારા પ્રસંગમાં સામેલ થયા, તો આજે અમે બહુ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને આટલા દાદા દાદી એક જ ફોન દ્વારા અમે એમને આમંત્રણ આપ્યું હતું, કોઈના ઘરે પહોંચાયું નહોતું, તે છતાં પણ એક ટૂંકા મેસેજ થી પણ આજે અમને આશીર્વાદ આપવા આવ્યા, તો દરેક સી ટીમના કર્મચારી આજે અનહદ લાગણી અનુભવે છે.
બહુ સારી લાગી, બહુ અમને મજા આવી હતી કે પોલીસની ટીમે અમને અહીંયા બોલાવ્યું કે ચાલો દિવાળી સ્નેહ મિલને, તો તમે આવો વીરાંગના બહેનો. તો અમને તો બહુ ખુશી આનંદ થઈ કે ના, અમારું સ્નેહ મિલન થયું, બરોબર થયું. માધાપરથી આવ્યા, અમને લેવા આવ્યા છે. હા, દિવાળી
દિવાળીનો તહેવાર છે, તમે પણ આટલા બધા લોકો સાથે આજે આવ્યા, કેવું લાગે?
બહુ સારું લાગે અમને દિવાળીનો તહેવાર. એ દિવાળીનો મોટો તહેવાર ને અમારે મિલનથી બધી બહેનો સાથે, ભાઈઓ સાથે અમારું બહુ સરસ થયું, અમે બહુ મજા આવી ગઈ.